મસ્ત અવાજ આવે શેડ પડે ને. હાલ તૂટી ગયા. હાલે કલ્પેશ.
આપણે અહીં ખાવા આવો એમ ફ્રીમાં, પૈસા નહીં આપણે લેવા, તમે ખાવા પોગી આવે.
હા, સીતાફળ હે ને ધોઈ નાખીએ તો હે હે એ તમે અહીં ખૂણામાં સંભાળીને લાવ્યો.
દીપડા જ આયા તું. હા.
મિત્રો, આજમાં છે ને આપણે આજનો વિડીયો છે ને સીતાફળ પાડવાની સાથે શરૂઆત કરી દઈ મિત્રો. મસ્ત મજાના મોટા મોટા જબર સીતાફળ જુઓ, મસ્ત હે ને. આપણે ઓલા શું કહેવાય, ઓલું મધ હોય ને મધ, એવા મીઠા મીઠા સીતાફળની સાથે આપણે એને વિડીયો ચાલુ કરી દીધો છે. કલ્પેશ?
હા, તો અહીંથી જ શરૂઆત કરી છે, ડોલ અડધી ભરાઈ ગઈ. જો આ હાવ પાકી ગયું છે.
હમ આ તો બહુ ગળ્યું ગળ્યું મધ છે, પાકી ગયું ખાવડાયું.
હા, ને જેને ખાવા હોય એ પોગી આવજો મિત્રો.
હાલો હા
આવડું
હાલો, આ રીતે હે ને મિત્રો પાકી ગયું છે. હાવ પાક્યું નથી, ઉઘડી ગયું છે, એક દીમાં પાકી જશે. હાલો, આ રીતે મસ્ત મજાનું તૂટતું કામ નથી ભાઈ તું. હાલ તૂટી ગયા. હાલે કલ્પેશ, હજી એક બે સોયટા તોડ લઉં. થોડુંક કાસું હે ને એ કે ઉઘડી ગયું છે.
ના, ઉઘડી ગયું. એક તો મોડું પાકી.
આ સીતાફળ તો મોટું હે મિત્રો. જોયું તમે આવું સીતાફળ લઈને એ નહીં ઉઘડ્યું. હમણાં ડાયરો આપણે હે ને બધા વિડીયોમાં સીતાફળ જ આવે છે ને ઘણાની કમેન્ટ આવે છે કે વિડીયોમાં દેખાડો, ખાવા મજા કરવાને. પણ હે ને ડાયરો એમ કે ભાઈ મોકલતા તો નથી, તમે મોકલો તો અમને ખબર પડે કે કેવા છે, સારા છે, મીઠા એક મોળા છે. અને કોઈને ખાવા હોય આવી જ જાય, અહીં ભોગી જ જાય.
તને ખાવા હોય તો પોગી જાય. આપણે અહીં ખાવા આવો એમ ફ્રીમાં, પૈસા નહીં આપણે લેવા, તમે ખાવા પોગી આવે.
હા, અને ડાયરો ભાઈ આ મોકલવામાં હોય ને ફળ હે ને પોગે નહીં, ત્યાં પૂરું થઈ જાય, ખરાબ થઈ જાય.
કારણ કે આપણે ફળ એવું ઉતાર્યું ને એટલે એ બીજા દી સવારે પાકી જ ગયું હોય, અમુક જ રે ઈ નો પાક, બાકી પાકી જ ગયું હોય. હા, તો એક પાડવી હેઠે રહી
હેઠે હોય હજી બધી. મસ્ત મજાનું સીતાફળ આપણે તોડી લઈ,
ઈ પાકી જ ગયું છે. આજનો દી રેવા દે, હેઠું મોટું એ ઉગડી ગયું છે.
તોડવા પડશે. ભલે આજનું, ભલે સ્વેટ આજનું જ.
આજનો દી રે ને એટલે કાલ વરું મસ્ત પાકી જાય. પછી છે ને ખાવામાં મીઠું લાગે મસ્ત મજાનું. હવે નથી, હવે હેઠે જવું જોઈએ મિત્રો.
વીણાઈ ગયા એટલે
ઉપર વીણાઈ ગયા.
ડોલ ભરાઈ ગઈ.
ડોલ મિત્રો હાલો મસ્ત ભરાઈ ગઈ છે. જો મોટા મોટા સીતાફળની ડોલ ભરાઈ ગઈ. હાલો ડાયરો હવે કન્ટિન્યુ વ્લોગમાં છે ને બનાવી ગયો. અમે બધા સીતાફળ હવે પાડી લેવી. કેવડી મોટી થઈ ગઈ ડાળ ફૂટે ફૂટે. સેતુડાઈ આવ્યા કોક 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 જોઈ જાય છે ને લાલ લાલ થઈ ગયા અમુક ઠેકાણે છે. જો લે ડાળ માર્યા. દર્શન ખાવાના સેતુડા તારે ખાટા નહીં લાગે? હે દર્શન હાલે ખાટા નહીં લાગે? ખાટા જ લાગે. હા હાલો હેઠા ઉતરો, હાલો મારા રાજુભાઈ કે હેઠા ઉતરો, હાલો હાલો ઉતરી ગયા, હાલો ઉતરી ગયા, ઉતરી ગયા, ઉતરી ગયા.
sitafal પાડતા પાડતા અડધે પોગી ગયા હેવી ને અહીંયા જો બધા સડીને વીણવાનું હાલે.
મિત્રો અહીંયા છે ને મસ્ત મજાના છે ને પાક્કા પાક્કા સીતાફળ છે ને પૈસા છે.
હાલો આવી ગયા sitafal.
હજી પૈસા ચાર પાંચ.
હમ
હા અરે મસ્ત મજાના હાથમાં નહીં સામે તારે
હા, ચાર sitafal આવી ગયા માન માન હાથમાં. સામે હાલો ડોલમાં નાખી દેવી ને ડોલે ભરાઈ ગઈ. જો છે હવે
દેખાતું નથી.
ઓલી બાજુ અધેર છે,
તો આગળ જ પાડવા દો.
આ બાજુ કંઈક છે અધેર. જો અહીંયા તો ડોલ ભરાઈ ગઈ છે ને હેને આપણે ડોલ નાખતા આવી ઘરે, કારણ કે આમાં હવે ડોલમાં હમાય એવું નથી, ઘરે ઠલવતા આવી. હવે તો આ બાજુ ત્રણ ચાર ઝાડવા રહ્યા છે, ઝાઝા નહીં થાય, પણ આમાં હવે સામે એવું નથી ને એટલે ઘરે ઠલવતા આવી. આપણે ઘરે પોગી ગયા ને આ તગારામાં ઠલવી નાખી ડોલને, એક થી બે બે લઈ ફટાફટ ઠલવી નાખી. હાલો હાલો મિત્રો, આપણે ડોલ ઠલવીને વી આવ્યા ને અહીંયા જો વીણેલા પડ્યા હેઠે, ડોલ ભરી વાળવી આપણે પાછી. બે મૂકી દીધા, એક અહીં પડ્યું. હાલો ત્રણ sitafal થઈ ગયા. હવે પાડ્યા છે કે અધર પાડવાના છે હજુ?
હાલ
હે
હાલે
આવા દે લાય. હાલો, એક વહી ગયો હેઠે, બે વહી ગયા.
પાડી દીધું હાથમાં, બે પાડી દીધા.
પણ આમ આમ હાથ રે થોડો ઊંધો હાથ પડે છે, ઊંધો હાથ પડે.
સરખો રખાય ને
આમ જો સુરત દાદા આમાં આવે. સીતાફળી માં ચડી ગયા મોટા ભાઈ. જો દાળ ભાંગી નાખતો નહીં ને પાંચસો છસો રૂપિયા નુકસાની આવશે ને હાથ પગ ભાંગશે એ ન ખાય.
એમ ક્યાંથી ભાંગી હવે
હે જો બે પાડી લીધા હે.
બે છે. હવે જોઈએ આ હાથમાં આવે છે કે નથી આવતા.
હાલો મિત્રો, આપણે છે ને પેલા સીતાફળ પકડી લેવી. હાલો, એક આવી ગયું, એકને હેઠે ઊંઘ દેવી. આવા દે. હાલો, આ ફેર સુરત દાદા આમાં આવ્યા ને જો તમને દેખાતું જ હશે, એટલે નો હાથમાં આવ્યું.
પાડી દીધું.
હાલો જો આંગ્યા પડ્યું, આવી ગયો. અહીં છે પણ કાશી છે. હાલો, બે sitafal પડી ગયા, એક આંગ્યા પડ્યું. આ પેલા મૂકી દેવા દે મને, અહીં ડોલમાં મૂકી દે. હાલો, ચાર પાંચ થઈ ગયા. આવા દે. હાલો, આવી ગયો. હાલ ફેર હવે છે. હાલો, આને ઘડી મૂકી દેવી, બીજું લઈ લેવી. આવા દે. હાલો, આવી ગયું. હાલો, એ વહી ગયું હેઠે, ત્રણ થઈ ગયા છે અહીં. હાલો, હવે છે ને આપણે વિડીયો ઘડીક બંધ કરી દઈએ ને આમાં ને આમાં વિડીયો લાંબો થઈ જશે.
મિત્રો, ડોલ સલો સલની ભરે ગલતે છે, જોળી કરી ડાઘા પડી જાય,
મેં બુસટમાં ભરી લીધા. બુસટ હવે પૂરો થઈ ગયો છે, રજા આપી દેવાની.
દુસર થઈ જાય. મારો તે ને કલ્પના ઓલા આપણે મિત્રો ઓલા દસ પાણી એક બનાવ્યો તો એટલે પાંદડા ને બધું નતા લેવા ગયા. એમાં જો છાંકા ઓલા ઓલી શું કહેવાય, ઓલું શું કહેવાય, લેપાળો, લેપાળા છાંટા ઉડ્યા ને પા રસ ને ડાઘા પડી ગયા શર્ટમાં, ખરાબ થઈ ગયો શર્ટ
એના દાગ ચડી ગયા. ખેર લેપાળાના આ છે. કોક ને એમ થાય ઓલો જૂનો બુસટ ને કેદુનો હશે એવો થઈ ગયો, ખરાબ થઈ ગયો.
એવું લાગે. ચાલો ડાયરા, આપણે છે ને અહીં ત્યાંના સીતાફળ પડી ગયા છે ને આજે ભૂલો થા બાકી છે આપણે. આ તો લગભગ સીતાફળ જાજા ઢગલા મોઢે થવાના છે,
હા, તાજા થશે. કાલે ઘણા થતા નહીં, તાજા થશે.
આજ ઢગલા મોઢે થવાના છે. મિત્રો, આજ તો છે ને આપણે ઝાડવા ઉપર ચડી ચડીને સીતાફળ પાડવાના છે. જુઓ તને મસ્ત મજાના મોટા હે સીતાફળ. એને આ છે ને આ દેખાય ઝાડવું, આ ઝાડવું દેખાય એની વલકરના પેટ પંદર વીસ ફૂટથી હાલ્યો આવું છું. ઉપર ઉપર હેઠે નહીં ઉતરવાનું, ડાયરેક્ટ ડાયરેક્ટ હાલ્યો આવવાનું. કલ્પેશ જાય
ડાળે ડાળે
આ શેલી મિત્રો છે. હવે આમ ક્યાં જવાય એવું છે, પણ એમ ક્યાં સીતાફળ છે નહીં, ખોટે ખોટું ત્યાં માં થવા જવું. બાકી અહીંયા હતા એ બધા પાડ લીધા છે. હાલે લઈ લે, હાલ પાડ લીધા. હાલો ડાયરો, હવે કન્ટિન્યુ બ્લોગમાં હન બન્યા રહીજો મિત્રો. આપણે મસ્ત મજાના હે ને સીતાફળ તોડ લેવી. અહીંયા બે ઓલા કણા એ જોઈ દઈએ અંદર આવું પાકી ગયું છે.
હા ભલે પડી ગયું,
લ્યો, લાવો ખાઈ જાય ડાયરો. હા હા,
પડી ગયું, હાવ પાકી ગયું, ઓછું થઈ ગયું.
હમ ખાઈ જવી. હાલો મિત્રો, મસ્ત મજાનું સીતાફળ, મજા આવે. છોડવે પાકેલું હોય ને એ ખાવાની મિત્રો. જો મસ્ત મિત્રો, જોટો હોય તો ચાર જોટો. હમ ચકલી ખાય મિત્રો. જો બધા જ્યાં કુવામાં જવાનું છે, કુવામાં જવાનું
કુવામાં નાવા જાવું
તો માય ધોમકો
તો મારે આવડતું, મારે તો
તો આવડી જાય, તો પડી જાય એટલે.
આવડે આવડે તારને આપણે પૂરું થઈ જાય. પાણી બહુ ઊંડું, નગર ઠેકડો મારે.
હા, પાણી અમારે બહુ ઊંડું હોય કુવામાં. હાલો મિત્રો, આ છેલ્લું ઝાડ છે આપણે સીતાફળીનું. પછી આપણું કામ થાય સીતાફળનું પાડવાનું પૂરું. હજી સાફ કરવાના બાકી ડાયરો. હાલો ફાઇનલી મિત્રો, આપણે છે ને સીતાફળ પાડી લીધા છે બધા. એક છે અહીં ક્યાં હું તોડી લઉં છે અહીં. મિત્રો, હવે છે ને આપણે સીતાફળ છે ને ધોઈ નાખીએ. મસ્ત મજાના સીતાફળ છે ને ધોઈ નાખીએ. એક ડોલ સામે વહી ગઈ જરા રીતે. હાલો મિત્રો, મસ્ત મજાનો હે ને સીતાફળ અને ડાયરો સાફ કરી નાખીએ અને અહીંયા મેઘધનુષ થાય ઉપર. અહીં કઈ અહીં કઈ દેખાય. આવડું આ તો પોચું થઈ ગયું હાવ.
ફુવારો ફૂલ રાખવાનો હોય, કોક આવે ને.
તો વાન તો હે ને મિલીબાગ ઓછો આવ્યો, બહુ નથી આવ્યો. બહુ હતો ગઈકાલ તો. અમુક તો સારા જ છે બસ.
મિત્રો છે ને ફાઇનલી આપણે sitafal ધોઈ નાખ્યા છે અને ગાય રીતે જો કરી નાખીએ. દર્શન મમ્મી જો બધે કમ્પ્લીટ ગાય થઈ ગઈ. આજ તો સીતાફળ ઘણા બધા થયા છે. ચાલો તમને બતાવું. દઈ હા હોય તો આવી જઈજો, ઘણી વાર કહી છે આપણે તમને. ભર્યો છે ને ડાયરો ખાટલો ઘટે ને એવા સીતાફળ મિત્રો. તો હે હે તો આમાં છે ને પાંચ કિલો ને પાછ વેચાઈ ગયા, દઈ દીધા, એ તો વયાઈ ગયા. આ તો અલગથી એ વેચ નાખ્યા હતા ને એ તો લઈ ગયા છે. જેટલા પડ્યા છે મિત્રો, આને એ વજન કરવાનું હોય. તગારા ભરવા દે ફટાફટ. હાલો ડાયરો બાય છે ને મસ્ત મજાના ગરમા ગરમ તાજા તાજા તાવડી જેવડા બધા બે બધા મોટા મોટા બનાવી નાખ્યા છે.
મોળી મોળી સાસ ને મગનું શાક.
મગનું શાક છે હો ડાયરો આજ તો. કેવા મસ્ત છે મિત્રો, મસ્ત મજાના બધા બાજરાના. દર્શન તને ભાવે બાજરાના બધા? તને ક્યાં ભાવે છે? અમારા દર્શનભાઈ હાઠુડા છે, એને બે ભીંડાનું શાક ભાવે ને એક બટેકાનું ભાવે. કા બીજું કાંઈ ન ભાવે મારે દર્શનભાઈને. આપણે સીતાફળ છે ને વજન કરી ને મૂકી દીધા છે. એ હવે સાંજના છે ને જેને આપણે આપ્યા છે એ બધા છે ને આવશે લેવા. સીતાફળના ભાવ છે ને ડાયરો આપણે ઘરે બેઠા બેઠા અને સો રૂપિયામાં વેચીએ છીએ. હાલો ડાયરો હું છે ને આવી ગયો છું ડુંગળી લેવા. ડુંગળી જો મિત્રો મસ્ત થઈ ગઈ. આપણે ને એક બે ડુંગળી લઈ જવી છે, નાની લઈ જવી છે આપણે, મોટી નથી લઈ જવી. આ કેમ કે ને ડાયરો આજે શાક છે આપણે શું કહેવાય આખા મગનું છે ને, એક બે ડુંગળી લઈ જાવી ખાવા. ડાયરો આજ પાછું ને આપણે ફળિયામાં બેહવાનું છે બપોરા કરવા. કેમ કે એને ડાયરો ઓછી મારે બધી ગાય કીધી છે. શાક આખા મગનું, ઠંડી ઠંડી છાશ, બાજરાનો બધો, ઘઉંનો રોટલો કલ્પે તો છોળેલું કરી નાખ્યું. અને આપણે લીલી ડુંગળી મજા આવે ખાવાની. નહીં કલ્પેશ?
હમ લીલી ડુંગળી મગનું શાક હોય એટલે ડુંગળી મજા આવે ખાવાની.
હા,
એમાંય પછી લીલી ડુંગળી આપણી ઘરની.
લીલી મજા આવે ખાવાની. હાલો ડાયરો આપણે તો એને મસ્ત મજાનું સોળેલું કરીને ખાઈ. મિત્રો છે ને સાંજના પોણા છ થઈ ગયા છે અને અને પછી આવી ગયા હતા આપણે તુરમાં ખડ લેવા. બાકી છે એમ કે ત્રણ ચાર વખોડા બાકી રહ્યા છે. એમાં બળગ લઈને એવું છે પારું પારું ખડ લેવા આવી ગયા હતા. બાકી આપણે તુરને ફાલ ચાલુ થઈ ગયો નહીં બસ.
હમ પંદર દિન ફૂલ શાક ફૂલડા કરશે આમાં.
હા, જોઈએ મિત્રો
પંદર દિન ફૂલડા આવતા,
પેલા દેખાય ને એ ફૂલ છે.
એટલે માંડવીનું બધું કામકાજ પતી જાય ને તાવરા ફૂલ ચાલુ થઈ જશે.
હમ બાકી સુરત દાદા આમ હાથમાં કેવો મસ્ત નજારો હે મિત્રો, દૂર વચ્ચેથી. સો વાગી ગયા છે અને છે ને સીતાફળનો ઓર્ડર આવ્યો છે ને એ દેવા જવાનું છે. અને બાકી આપણે ફરીને ફૂલ છે જો મિત્રો, વિડીયોમાં તમને ઓછા દેખાય મિત્રો, પણ હા ને દમ દટિયા આવ્યા નકરા જ ફૂલ. ઉલકાય બે જોડ છોડવાય છે સફેદના. આ તો ખરાબ થઈ ગયો. આમાં જો મિત્રો મસ્ત ફૂલ આવી. સાંજના સમયે કેવા મસ્ત દેખાય નહીં?
ફૂલ ને દેખાય.
હા, આમ સુરત દાદા હાથમાં ફૂલનો કલર આમ મસ્ત દેખાય મિત્રો. અહીંયા છે. હવે હે ને શીંગું મિત્રો પાકી ગઈ છે, થોડાક ફ્રી થઈ ને એટલે હે ને અને બી બધા લઈ લેવાના છે ને આપણે બધા એને ઓર્ડર કરી દઈએ. જેને ઓર્ડર લખાવવાનો એ લખાવી દીજો, થોડાક દી પછી જણાવી વિડીયોમાં. ને બાકી ચેરી ટમેટા નકરા જ પાક્યા, શાક કરેલા થઈ જાય એવા ટમેટા. હા, નકરા જ પાક્યા મિત્રો. મોટું જબરું મસ્ત મજાનું ગળું મધ જેવું સીતાફળ ખાવા આવી જાવ. હાલો, ખાવું ને જીંગું? એમાં સીતાફળ નથી ખાવું? કેમ નથી ખાવું? નથી ખાવું કેમ?
બારો
મોટ
સીતાફળ
કેવો ગરબ છે, મસ્ત મજાનો મિત્રો,
ગળું ગળું
મજા આવે મિત્રો ખાવાની.
ગળું ગળું.
આ એક હાથે નથી મિત્રો ખાવું, બે હાથે ખાવું છે.
વધારે બાકી ગયું
મસ્ત મસ્ત હોય મિત્રો, તમને પાણી આવી ગયું એ મોઢામાં નહીં? શું ગયું?
કાંઈ નહીં,
કસ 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 થાળી કેમ એવું કર્યું બધું?
ચાલ નાખી.
ચાલ નહીં.
કાઢી રાજવીર ને બહુ ભાવે સીતાફળ, દર્શન ને પાસ ન ભાવે પણ સીતાફળ દર્શન ને અમારે તીખી વસ્તુ હોય ને એ બહુ ભાવે, એ ગળું વસ્તુ ના ભાવે.
ભાવે દર્શન દર્શન ન ભાવે રાજુ તને ભાવે ને?
મિત્રો સાડા છ વાગી ગયા છે. હવે અમારે ગંગાનો ટાઈમ થઈ ગયો દૂધ પીવાનો. કા ઢીંગો ક્યાં ભાગે ને જાત ઢીંગો? ગંગા ગંગા
એને ઉતાવળ થાય, થોડો થોડો
ભાઈ આયા ગા દો.
ગાજર.
જો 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 માથા મારવા માંડી જો, આ બધા ના છે.
ગાય એવી ને ખીલા અટકે આવી ઊભી રહી.
ગંગા હે ને દૂધ પીવા મંડી ગઈ ફટાફટ.
આપણે વાળ લેવી સિલાઈ શું કહેવાય?
શેળાયું હાથ રાખવો પડે, નકર મારે એવા માથા મારે ને આખી ગુસ્સે કરી નાખે.
હું મારું માથું ગાયન બાઈન દીધું હાલ.
રેન ચાલુ હે મિત્રો, નકર હે ને મસ્ત અવાજ આવે શેડ પડે એને. મિત્રો ભાઈ બીજો રાતે સાંજના સમયે ખોખા તોડવા ગયા છે તો
આમ જો પણ આમાં આજ તો ખોખાન હાટે બીબડા જ આયા છો.
એ તમે અહીં ખૂણામાં સંભાળી લાવ્યો, ખૂણામાં સાંય થોડા હોય,
હા, ખૂણા ખૂણા જ છે નકરા બધા મમરી કાંઈ એટલા છોડવામાં તોડ્યા હતા, એટલા જ ખોખા છે.
થોડાક જ છે, ભૂલામાં હોય ગયા છે.
ઓલા છોડવામાં છે ઈ પાછા માગલના સામે બે છોડવા ઉભે. આ છોડવા કેટલા થઈ ગયા પણ ખોખા અંદર કોક કોક જ મોટા લાગ્યા.
અહીંયા કઠણ પાણા જેવું થઈ ગયું, અહીંયા ખોખા જ ન બે.
હા, પછી પાછું બે છોડવામાં આગળથી ઉમરી થઈ.